વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ચાણોદ-કરનારી વચ્ચે ઓરસંગ નદીમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન સામે ખાણ ખનીજ વિભાગે પીપરિયા ખાતે ચાલી રહેલ ખનન ઉપર છાપો મારીને એક હિટાચી સહિત આઈસર ટેમ્પો 3 જપ્ત કર્યા છે, જેમાં અંદાજિત 1 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો હોવાનું સામે આવ્યું છે. થોડા દિવસ અગાઉ ફુલવાડી ખાતે અંદાજિત 2 કરોડ રૂપિયાનો મુદ્દામાલ, એક હિટાચી મશીન, ટેમ્પા ટ્રકનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો હતો. ત્યાર પછી આ બીજી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સમગ્ર જાણકારી અનુસાર ડભોઈ તાલુકાના તીર્થસ્થાન ચાણોદ કરનારી મધ્ય બે બ્રિજ આવેલા છે. તો સમયાંતરે તંત્ર દ્વારા રેતી ખનન સામે ભૂતકાળમાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ગત રવિવાર રાતે ખાણ ખનીજ અધિકારીઓએ છાપો મારી એક હિટાચી મશીન, બે આઈસર, એક ટેમ્પો, આમ કુલ અંદાજિત 1 કરોડની આસપાસનો મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ જપ્ત કરી કરનારી પોલીસ મથકે લઈ જવાયું હતું. તો જપ્તી બોલાવી હતી. ખાણ ખનીજ અધિકારીના જણાવ્યા પ્રમાણે ચાણોદના ફુલવાડી ખાતે ઓરસંગ નદીના પટમાં ચાલતા રેતી ખનન પર સપાટો બોલાવવામાં આવ્યો હતો. તો અંદાજિત દસેક દિવસ પહેલા પણ એક હિટાચી મશીન તેમજ 5 જેટલા ડમ્પર ટ્રક એમ મળીને કુલ 2 કરોડ રૂપિયાનો માલ જપ્ત કરાયો હતો. ત્યારે આમ ખાણ ખનીજ વિભાગ દ્વારા ચાણોદ વિભાગમાં ચાલતા સફેદ રેતીના કાળા કારોબાર સામે લાલ આંખ બોલાવી કડક કાર્યવાહી કરવામાં આવી છે. તો રેતી ખનન માફિયામાં આને લઈને હડકંપ મચી જવા પામ્યો છે. તો અત્રે ઉલ્લેખનીય છે કે રેતી ખનનથી નદી કાંઠાના વિસ્તારોમાં ચોમાસાના ભારે ધોવાણ લાગતું હોય છે, ત્યારે સમય સમયે આની સામે લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ડમ્પરો ચાલતા રસ્તા ઉપર રેતી કાંકરા પડતા હોય તો ક્યારેક પાણી પણ, જેથી રસ્તાઓ પર પસાર થતા વાહન ચાલકો, ટુ વ્હીલ ચાલકો પણ પરેશાની ભોગવતા હોય છે. ત્યારે આંખમાં રેતી જવા, ટાયરો પંચર થવા જેવા પ્રશ્નો પણ ઉદ્ભવતા હોય છે. ત્યારે તંત્રની કાર્યવાહીથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મુકેશ ખત્રી સાથે CN24 news, Chanod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.